નમસ્તે. ઘણા મિત્રો ગ્લાયકેટેડ હિમોગ્લોબિન એટલે કે HbA one C અથવા જીએચબી વિશે પૂછતા હોય છે. તો અ, કોઈ બી અ, રક્તકણ એટલે કે રેડ બ્લડ સેલ, એની આવર્ત એકસો વીસ દિવસની હોય અને આ રક્ત જે કણ છે એની નીચે હિમોગ્લોબિન, એની અંદર હિમોગ્લોબિન આવેલું હોય અને હિમોગ્લોબિન અ, એ જે ગ્લુકોઝ હોય લોહીમાં અ, એને શોષતું હોય. જેવી રીતે તમે રસગુલ્લાને ચાસણીમાં નાખો અને રસગુલ્લો આખો ચાસણીવાળો થઈ જાય, એ રીતે હિમોગ્લોબિન પણ ગ્લુકોઝવાળું થાય, જેને કહેવાય ગ્લાયકેશન. તો આ ગ્લાયકેટેડ હિમોગ્લોબિનની તમે જે વેલ્યુ માપો એ એકસો વીસ દિવસનું એવરેજ શુગર દેખાડે, કારણ કે રક્ત કણની આવરદા એકસો વીસ દિવસની છે, એટલે એનું જે વેલ્યુ હોય એ ચાર મહિનાની એવરેજ દેખાડે. એ ડાયાબિટીસના નિદાનમાં પણ વપરાય. જો પાંચ પોઈન્ટ સાત કરતાં નીચું હોય તો ડાયાબિટીસ નથી, પાંચ પોઈન્ટ સાતથી છ પોઈન્ટ ચાર વચ્ચે હોય તો ડાયાબિટીસ બોર્ડર લાઇન અથવા પ્રી ડાયાબિટીસ છે અને છ પોઈન્ટ પાંચ કરતાં વધુ છે તો ડાયાબિટીસ છે. પરંતુ એકવાર ડાયાબિટીસનું નિદાન થઈ જાય અને સારવાર તમે ચાલુ હોય તો તમારી ટાર્ગેટ છે એ છ પોઈન્ટ પાંચથી સાત પોઈન્ટ પાંચ ગ્લાયકેટેડ હિમોગ્લોબિન એટલે કે જે એચબીએવનસીનો હોવો જોઈએ, તો ડાયાબિટીસ સારું કંટ્રોલમાં છે એમ કહી શકાય. Thank you.